જો મામા જાંબુ ઉતારવા ગયા હે. બહુ બધા જાંબુ આવ્યા છે મામાની ઘરે હો. જો આ ઝીણી ઝીણી હે ને બધી જાંબુ જ છે, મોટા જાંબુ થાય. દેખો, મામા આંબા ગયા હે જાંબુડા. આખી લૂમ ઉતાર લીધી હો મામાએ. ચકલિયા ખાઈ ગયા છે ચકલા. દેખો, અમારા મામા ભાણેજ અત્યારે બપોરે હે ને જાંબુડી પાછળ પડ્યા છીએ. હજી મામા આંબે હે હજી. હા. કોને કોને જાંબુ ભાવે કોમેન્ટ કરજો. કોની ઘરે જાંબુડી છે એ કોમેન્ટ કરજો. આમ કોણ જાંબુ ઉતારવા ચડ્યું છે એ કોમેન્ટ કરજો. મામા ચડી જઈજો. હા, જાંબુ ખાવા આવજો અમારી ઘરે.
ખિસકોલા ખાઈ જાય, ફૂલ પાકી ગયા.
ખિસકોલિયા ખાઈ ગયા. આમાં તોય હારા હે બે ત્રણ જાંબુ. જો, આ બે હારા હે. હાલો, હવે જાંબુ ખાઈ લે હો આપણે. આ જાંબુ એ બટકણું હાવ. આ જાંબુ સરસ ના એવા. આમાં એકેય નથી ખાધું. કોને કોને જાંબુ ભાવે છે કોમેન્ટ કરજો. મને તો બહુ ભાવે હો. આપણે
ફાઈબરથી ભરપૂર હોય એમ કે.
હે?
ફાઈબરથી ભરપૂર હોય.
હા. દેખો, કેટલા બધા આવશે હજી તો આપણે પાછો વીડિયો બનાવશું આનો. ચાલો તો હવે જાંબુ ખાઈ લે હો. આટલા બધા ઉતારી લીધા હે. ક્યાં ગયા? જારિયા તડકો હેનથી દેખાતું નથી. હાલો, આવજો. તો ગાઈસ જો, ચાલો આપણે ગાયત્રીને દઈ દે. મેં ખાધા. આલ્યો બેન, ખાઓ. જાવડું મોટું હે.
મસ્ત મીઠા જાંબુ છે. અમારી જેમ કોને કોને જાંબુ લવર છે ને, કોણ કોણ એ કહેજો કોમેન્ટ કરીને. હાલો તો આપણી બ્રેક ખતમ થઈ ગઈ. મારે આટલું જાંબુ રહ્યું છે ખાવાનું બાકી. અમારું કામ કરવાનું. આ જાંબુડી, આ જાંબુ છે ને, આ જાંબુ આ ઈ છે ને ઓલી જાંબુડીના છે. હા, તો કોમેન્ટ કરજો. હાલો, ગમ્યો હોય અમારો વ્લોગ તો અમારી આવી રોજ રોજની ધમાલ ને બધું જોવા માટે કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો ચેનલને. ચલો આવજો, બાય બાય.